હેલો મિત્રો, કેમ છો બધા? ચાલો, rypy e learning hub વતી હું તમારું welcome કરું છું બેટા. ચાલો આપણે જોઈએ છે દ્રાવણો વિશે વાત કરીએ, બરાબર? તમને આઈડિયા તો હશે જ દ્રાવણો વિશે, છતાં આપણે જોઈએ દ્રાવણોની અંદર શું થાય, કેવી રીતના એમની અંદર ડિટેલિંગ જોવા મળે. પહેલાં જોઈએ આપણે દ્રાવણનું વર્ગીકરણ કરીએ છીએ, બરાબર? દ્રાવણનું વર્ગીકરણ કઈ રીતે કરવામાં આવે? તો જુદી જુદી રીતે દ્રાવણનું વર્ગીકરણ થાય, પણ આપણે સંપૂર્ણ ડિટેલની અંદર જોઈએ કે દ્રાવણની અંદર શું હોય, કેવી રીતના એમનું વર્ગીકરણ થતું હોય એ. ચાલો પહેલાં જોઈએ દ્રાવણ. દ્રાવણ કોને કહેવામાં આવે બેટા? તો દ્રાવણ કોને કહેવાય? જો નોર્મલી શું હોય કે બે અથવા વધારે પદાર્થો એકબીજામાં મિશ્ર થાય, મિશ્ર ન થાય એવું પણ બને ને, મિશ્ર થતા પણ હોય અથવા મિશ્ર ન પણ થતા હોય. જો બે અથવા વધારે રાસાયણિક પદાર્થ લેવાના, એવા લેવાના કે જે રાસાયણિક રીતે એકબીજા સાથે પ્રક્રિયા કરતા ન હોય, એવા પદાર્થોને મિશ્ર કરવામાં આવે, બરાબર? અને મિશ્ર થઈ જાય અને પ્રક્રિયા ન કરતા હોય છતાંય મિશ્ર થઈ જાય, મિશ્ર થાય અને એકબીજા સાથેનું સંપૂર્ણ એકબીજામાં ભળી જાય, ભળી જાય અને કેવું મિશ્રણ બનાવી દે? સમાંગ મિશ્રણ બનાવી દે, તો તેને શું કહેવામાં આવે? દ્રાવણ તરીકે ઓળખવામાં આવે, બરાબર? તો એવું જરૂરી નથી કે દરેક વખતે રાસાયણિક રીતે પ્રક્રિયા કરતા જ હોય, પ્રક્રિયા ન પણ કરતા હોય તો એ મિશ્ર થાય ભાઈ. હાલો, N A C L આપણને ખબર છે, N A C L કેવી રીતના બને? તો કે બેટા H C L લેવામાં આવે, એમની સાથે શું ઉમેરવામાં આવે? N A O H, તો આપણને શું મળી જાય? N A C L અને પાણી, બરાબર? પાણી મળે તો ખરા, પણ થાય શું? તો કે હવે પાણીને મીઠું બે ભેળવો તો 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 દ્રાવણ બની જાય સર. હા, તો દ્રાવણ બની જાય, તો આપણને H C L ને N A O H મળવા જોઈએ ને, પણ મળતા નથી. અને દ્રાવણ બનાવીને સમાંગ મિશ્રણ બનાવી દે તો એને દ્રાવણ કહેવામાં આવે, બરાબર? જનરલી દ્રાવણ છે એ બે, ત્રણ, ચાર એવી રીતના જુદા જુદા પદાર્થોનું બનેલું હોય. જો દ્રાવણ છે એ બે રાસાયણિક પદાર્થોનું બનેલું હોય તો એને દ્વિઅંગી દ્રાવણ કહેવાય. ત્રણ રાસાયણિક પદાર્થોનું બનેલું હોય તો એને ત્રિઅંગી દ્રાવણ કહેવાય. ચાર રાસાયણિક પદાર્થોથી બનેલું હોય તો એને ચતુર્થંગી દ્રાવણ કહેવાય, બરાબર? તો આ રીતના દ્રાવણ છે એ જુદા જુદા પ્રકારના જોવા મળે. દ્રાવણના બે દ્રાવણ કોનું કોનું મિશ્રણ હોય? તો કે દ્રાવણની અંદર દ્રાવ્ય પ્લસ દ્રાવક, બરાબર? દ્રાવ્ય પ્લસ દ્રાવકનું મિશ્રણ હોય એટલે શું બની જાય? દ્રાવણ છે એ બની જાય. દ્રાવ્ય કોને કહેવામાં આવે? તો કે દ્રાવણની અંદર એવો પદાર્થ ઉમેરવાનો કેવો? એવો કે જેનું પ્રમાણ કેવું હોય? ઓછું. એકદમ કેવું હોય? ઓછું. તો એને શું કહેવામાં આવે? દ્રાવ્ય. જો જે ઘટક ઓછા પ્રમાણમાં આપેલો હોય તો એ દ્રાવ્ય કહેવાય, બરાબર? અથવા તો જે પદાર્થ પોતે કેવો થાય, બીજા પદાર્થની અંદર શું થાય? ઓગળી જાય, ડિઝોલ્વ થઈ જાય, એને શું કહેવામાં આવે? દ્રાવ્ય. દ્રાવક. દ્રાવક એટલે કોણ? N A C L નું દ્રાવણ છે તો દ્રાવ્ય તરીકે એક્ઝામ્પલ કોણ આવશે? દ્રાવ્યનું એક્ઝામ્પલ ખબર છે સર અમને, N A C L. દ્રાવકનું example તો કે દ્રાવકનું એક્ઝામ્પલ કોણ આવશે બેટા? દ્રાવકનું એક્ઝામ્પલ આવશે પાણી. કારણ કે N A C L નું પ્રમાણ ઓછું હોય દ્રાવણમાં બીજા ઘટક, બરાબર? તો જો બીજા ઘટકો કરતા દ્રાવણની અંદર જેનું પ્રમાણ વધુ જોવા મળે, કેવું પ્રમાણ હોય? વધારે, વધુ પ્રમાણમાં આવેલ હોય તો એવા ઘટકને શું કહેવામાં આવે? એવા ઘટકને દ્રાવક તરીકે ઓળખવામાં આવે, બરાબર? જે પદાર્થ બીજા પદાર્થને શું કરે? પોતાનામાં ઓગાળે, પોતે ન ઓગળે. હા, હાલો હાલો, પોતે ન ઓગળે, બીજા પદાર્થને ઓગળે, તેને જો બીજાને પોતાનામાં ઓગાળે તેને દ્રાવક કહેવાય. દ્રાવક અને દ્રાવણની ભૌતિક અવસ્થા જનરલી કેવી હોય? સમાન હોય. ધારો કે કોઈ એક્ઝામ્પલ આપ્યું કે સિરપ, સિરપ બોલે તો પ્રવાહી દ્રાવણ હોય, જેની અંદર શું હોય? જનરલી સાઠ ટકા શર્કરા હોય, ઘન પદાર્થ ઇન શોર્ટ શર્કરા. ચાલીસ ટકા શું હોય એમની અંદર? પાણી ઉમેરેલું હોય. શર્કરા એક જ હોય એવું જરૂરી નથી, અલગ અલગ હોય. હા, ચાલો, તો આ રીતના દ્રાવ્ય અને દ્રાવક જોવા મળે. આપણને ખબર છે દ્રાવ્ય અને દ્રાવકનું મિશ્રણ થાય તો શું બની જાય? દ્રાવણ. ખબર પડી? રામ લખન, ખ્યાલ આવ્યો બેટા? ચાલો નેક્સ્ટ જો મંદ દ્રાવણ અને સાંદ્ર દ્રાવણ, આ પણ તમને ખ્યાલ હશે. મંદ દ્રાવણ કોને કહેવામાં આવે? બોલો જો કોને કહેવાય? દ્રાવણ એવું લેવાનું કે જેમાં દ્રાવ્યનું પ્રમાણ થોડું થોડું પ્રમાણ હોય અને વધુ પ્રમાણના દ્રાવકમાં એ દ્રાવ્ય થઈ જાય તો એને મંદ દ્રાવણ તરીકે ઓળખવામાં આવે. એક્ઝામ્પલ તરીકે જો મંદ એચ ટુ એસઓ ફોરનું દ્રાવણ અથવા તો two percentage H two S O ફોરનું દ્રાવણ, તો એ કેવું દ્રાવણ કહેવામાં આવે? Two percentage H two S O four નો મતલબ શું થાય? બે ટકા કોણ હોય? H two S O four. કેટલો હોય H two S O four? બે ટકા. તો બાકીનું નાઇન્ટી એટ પર્સન્ટેજ શું હોય? પાણી. તો એ મંદ દ્રાવણ. સાંદ્ર દ્રાવણ હોય તો ઉલટું, દ્રાવ્યનું વધુ પ્રમાણ ઓછા પ્રમાણમાં દ્રાવ્ય થાય તો તેને સાંદ્ર દ્રાવણ કહેવાય. એક્ઝામ્પલ તરીકે જો ninety eight percentage H two S O four, in short H two S O four કેટલો? અઠ્ઠાણું ટકા. લેબની અંદર જે ઉપયોગ કરીએ, બરાબર, કોન્સન્ટ્રેટિવ હોય અને મંદ હોય, બંને હોય વાપરવાના, બરાબર? પણ જે સાંદ્ર હોય કોન્સન્ટ્રેટ, એને આપણે અલગથી રાખીએ. તમને ખ્યાલ હોય તો કેમેસ્ટ્રીની લેબમાં ગયા હોય તો ખબર હશે. હા, સર એવી વાતો કરવામાં લેબમાં તો અમે જઈએ જ છીએ. હા, એટલે જ કેવું છું તમને. હા, કોન્સન્ટ્રેટ હોય એને અલગથી રાખવામાં આવે ભાઈ, એનું એક ટીપું પડી જાય, એક ટીપું જો પડી જાય તો બહાર નીકળે. હા, કેમ? કોન્સન્ટ્રેટેડ છે. હા, માંસપેશીને પણ એ ઓગાળી નાખે. એટલે તો H two S O four is king of chemical, you know that. H two S O four રસાયણોનો રાજા છે. કોનો? રસાયણોનો રાજા. હા, ચાલો, તો આ રીતના મંદ અને સાંદ્ર દ્રાવણ જોવા મળે. ક્લિયર? ખબર પડી ગાઈઝ? How the જોશ, how the જોશ. ચાલો નેક્સ્ટ જોઈએ. ગીતા, સીતા, બબીતા, ક્લિયર એવરીવન બેટા? નેક્સ્ટ જોઈએ સંતૃપ્ત દ્રાવણ. હા, સંતૃપ્ત, અસંતૃપ્ત. સંતૃપ્ત દ્રાવણ જો વધુ પ્રમાણ લેવામાં આવે, કોનું? દ્રાવ્યનું વધુ પ્રમાણ લેવામાં આવે તો એ દ્રાવકમાં શું થઈ જાય? દ્રાવ્ય થઈ જાય. તો એને દ્રાવ્યની દ્રાવ્યતા તરીકે પણ ઓળખવામાં આવે. એની કેપેસિટી હોય એટલું, સો ગ્રામની અંદર એની જેટલી કેપેસિટી હોય એટલો પદાર્થ તમે ઉમેરો તો એ દ્રાવ્ય થઈ જાય. તો એ જનરલી શું કહેવાય? સંતૃપ્ત દ્રાવણ. લાઈક એક્ઝામ્પલ તરીકે જો હંડ્રેડ ગ્રામ વોટર હોય જનરલી, તો એમાં થર્ટી સિક્સ ગ્રામ N A C L છે એ ડિઝોલ્વ થઈ શકે, બરાબર? તો એને સંતૃપ્ત દ્રાવણ કહેવાય. અતિ સંતૃપ્ત, હાઈ હાઈ સેચ્યુરેટેડ સોલ્યુશન. હા, ચોક્કસ તાપમાને આપેલા દ્રાવકના સંતૃપ્ત થવા માટે દ્રાવણમાં જે દ્રાવ્યનું પ્રમાણ લેવામાં આવે એ કેવું હોય? અતિશય વધુ. આમાં કેપેસિટી જેટલું ઓગળે, આમાં કેપેસિટી કરતા વધારે ઓગળી જાય. કોનામાં? અતિસંતૃપ્તમાં. તો એને કેવું દ્રાવણ કહેવામાં આવે બેટા? અતિસંતૃપ્ત દ્રાવણ. ક્લિયર? ખબર પડી? તો આ રીતના સંતૃપ્ત અને અતિસંતૃપ્ત દ્રાવણ છે એ જોવા મળે આપણને. નેક્સ્ટ જો દ્રાવણનું વર્ગીકરણ. દ્રાવણનું વર્ગીકરણ દ્રાવ્ય અને દ્રાવ્ય દ્રાવકની ભૌતિક અવસ્થાને આધારે દ્રાવણનું વર્ગીકરણ થાય. દ્રાવણના જુદા જુદા ત્રણ પ્રકાર જોવા મળે: ઘન દ્રાવણ, પ્રવાહી દ્રાવણ અને વાયુ દ્રાવણ. ઘન, પ્રવાહી ને વાયુ. ચલો તો જોઈએ એમની અંદર દ્રાવણનો પ્રકાર, ભૌતિક અવસ્થા, ઉદાહરણ. ઘન દ્રાવણ હોય તો જો દ્રાવણ ઘન છે મતલબ એમાં કન્ફર્મ હશે દ્રાવક. દ્રાવક કોણ હશે? દ્રાવક ઘન હશે. દ્રાવણ પ્રવાહી તો દ્રાવક કોણ? એમાં એમાં જે દ્રાવક જોવા મળશે દ્રાવક પણ કન્ફર્મ કોણ હશે? પ્રવાહી, બરાબર? ચાલો પછી જો વાયુમય હોય તો દ્રાવક કોણ હશે એમાં? વાયુ અવસ્થામાં, બરાબર? એનાથી દ્રાવણ નક્કી થાય. દ્રાવક ઘન અવસ્થામાં હોય તો દ્રાવણ ઘન જોવા મળે. ટૂંકમાં કોની અવસ્થા પર આધાર રાખે દ્રાવણ જે કાંઈ છે દ્રાવણનો પ્રકાર એ કોની અવસ્થા પર આધાર રાખે? દ્રાવકની અવસ્થા. કોની અવસ્થા પર બેટા? દ્રાવકની અવસ્થા પર આધારિત હોય. Okay, clear? ચાલો જો ઘન ઘન દ્રાવ્ય અને દ્રાવક બંને ઘન છે તો આપણને ખબર છે દ્રાવક ઘન એટલે દ્રાવણ ઘન. હલો, દ્રાવક ઘન એટલે દ્રાવણ ઘન. એક્ઝામ્પલ તરીકે જો તાંબુ અને જસતમાંથી બનાવેલ મિશ્ર ધાતુ પિત્તળ, હા પિત્તળ છે એ ઘન દ્રાવણનું એક્ઝામ્પલ છે. બીજું જો દ્રાવ્ય પ્રવાહી હોય, દ્રાવક ઘન હોય તો પારામાં બનાવેલ ઝીંક એમાલગમ સરંસ ઝેડ એન એચજી વડે દર્શાવાય એને, બરાબર. તો જો એમાં પારો પ્રવાહી અને ઝીંક શું છે? ઘન. વાયુ ઘન, તો હાઇડ્રોજન વાયુ છે, આ પેલેડિયમની પ્લેટ છે, તો એની ઉપરથી હાઇડ્રોજન વાયુ પાસ કરો તો હાઇડ્રોજન વાયુ શું થાય? ધીમે ધીમે એમની અંદર ડિઝોલ્વ થઈ જાય, ઓગળી જાય, બરાબર, શોષણ થાય એમનું, એબ્ઝોર્પ્શન થાય. તો હાઇડ્રોજન વાયુનું પેલેડિયમમાં અધિશોષણ, પેલેડિયમ છે એ ઘન છે એટલે દ્રાવક. આની અંદરથી પરીક્ષામાં પ્રશ્ન પૂછી શકે છે, હા, તો આપણને આઈડિયા હોવો જોઈએ. ચાલો પછી જો નેક્સ્ટ પ્રવાહી દ્રાવણ એટલે દ્રાવક એમાં કન્ફર્મ કોણ? પ્રવાહી. જો અહીંયા કેમ દ્રાવક કોણ હતું? ઘન. એમ અહીંયા દ્રાવક પ્રવાહી. દ્રાવ્ય બદલાશે, દ્રાવક બદલાશે નહીં. હલો, એટલે જ તો એ દ્રાવણનો પ્રકાર છે. પ્રવાહી દ્રાવણનો મતલબ જ એ થાય ને કે દ્રાવક પ્રવાહી હશે. દ્રાવ્ય તો કોઈ પણ હોઈ શકે, ઘન હોય, પ્રવાહી હોય અને વાયુ પણ હોય. ખબર પડી? ચાલો જો પેલું ઘન પ્રવાહી ખાંડ અને પાણી, ખબર પડી ગઈ ને? દ્રાવ્ય કોણ? ખાંડ, પાણી, દ્રાવક. ક્લિયર? ખાંડ અને પાણીનું સમાંગ મિશ્રણ. પછી જો બંને પ્રવાહી પ્રવાહી, પાણી અને ઇથેનોલનું સમાંગ મિશ્રણ. કોનું કોનું? પાણી અને ઇથેનોલ. પાણી ને ઇથેનોલ, પાણી ઇથેનોલ, ઇથેનોલ બોલે તો દારૂ, દારૂ, દારૂની અંદર પાણી નાખવામાં આવે, ખબર છે નહીં? તો મિશ્ર થઈ જાય. ચલો તો પાણી અને ઇથેનોલનું સમાંગ મિશ્રણ, પાણીમાં ઇથેનોલ ઉમેરો તો એ ઓગળી જાય, બરાબર. ઇથેનોલ છે એ દ્રાવ્ય છે, દ્રાવક તરીકે પાણી છે. પછી ટોલ્યુઇનમાં બેન્ઝીન, બેન્ઝીનની અંદર ટોલ્યુઇન એડ કરો તો પણ એ ઓગળી જાય, એમાં ખ્યાલ આવ્યો? પછી જો વાયુ પ્રવાહી તો કાર્બન ડાયોક્સાઇડ વાયુનું પાણીની અંદર એ ડિઝોલેશન થાય, સમાંગ મિશ્રણ બને, અથવા પાણીમાં ઓક્સિજન વાયુ હોય તો એ પણ શું દર્શાવે છે આપણને? તો વાયુ પ્રવાહીનું મિશ્રણ દર્શાવે. ક્લિયર? સમજ પડી દરેકને? જય, મીત, ખ્યાલ આવ્યો બેટા? Megh, Malhar, understand? Thakar, hello Thakar, clear? ચાલો નેક્સ્ટ જોઈએ પછી વાયુમય દ્રાવણ. વાયુમય દ્રાવણની અંદર એ કન્ફર્મ દ્રાવક કોણ? બોલો છો, બોલો. Yes Khushbu, very good, absolutely right બેટા. દ્રાવક કોણ? વાયુ. વાયુ જોવા મળે. ઘન અને વાયુનું મિશ્રણ હોય તો જો એમાં કપૂરનું નાઇટ્રોજન વાયુમાં સમાંગ મિશ્રણ. કપૂર છે એને નાખો નાઇટ્રોજનમાં, ડિઝોલ્વ થઈ જાય. નાઇટ્રોજન ક્યાં છે? ઉપર હવામાં નાઇટ્રોજન જોવા મળે, બરાબર. તો કપૂરનું નાઇટ્રોજન વાયુમાં સમાંગ મિશ્રણ, કપૂર છે એ ઘન અવસ્થામાં હોય, ખબર જ છે આપણને. પછી જો પ્રવાહી વાયુ, પ્રવાહી વાયુમાં કોણ? ભેજવાળી હવા. ભેજવાળી હવા, હા, દેખાય આપણને પણ હોય બહુ બધું હવાની અંદર. કોઈને હવા ભરાઈ જાય તો હા, ભેજવાળી હવા છે આયા, ભેજવાળી ન હોય. હા, તો આપણને આપણને આપણે ભેજવાળી હવા બની ને તો તો આપણું તો ટોય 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 થઈ જાય. હા, ભેજવાળી હવા. પછી જો ભેજવાળી હવા હોય તો એની અંદર બીજા ઘણા બધા વાયુઓ પણ મિશ્ર થયેલા હોય, તો એ પ્રવાહી વાયુનું મિશ્રણ છે. પછી વાયુ વાયુ હાઇડ્રોજન અને ઓક્સિજન વાયુનું મિશ્રણ, તો એ હાઇડ્રોજન અને ઓક્સિજન. ચાલો, આમાં દ્રાવ્ય કોણ ને દ્રાવક કોણ બતાવો છો? હાઇડ્રોજન ને ઓક્સિજનમાં બેટા બોલો છો. ચાલો બોલો છો જગા, ચાલ બોલ જગા. હે, Yes, absolutely right Radhika. Hydrogen છે એ વાયુ છે, ઓક્સિજન એ વાયુ છે, પણ હાઇડ્રોજન શું બની જાય? દ્રાવ્ય. ઓક્સિજન શું બની જશે? દ્રાવક. Because of ઓક્સિજનનું પ્રમાણ વાતાવરણમાં વધારે હોય, ખ્યાલ છે ને? ચાલો, તો આવી રીતના હાઇડ્રોજન અને ઓક્સિજન વાયુનું મિશ્રણ જોવા મળે. ક્લિયર? સમજ પડી દરેકને? ખ્યાલ આવ્યો બેટા? ચાલો, તો આ રીતના દ્રાવણનો પ્રકાર છે એ આપણને જોવા મળે. હા, એમસીક્યુ ની અંદર છે, NEETની એક્ઝામની અંદર આમાંથી પૂછી શકે છે તમને દ્રાવ્ય કોણ અને દ્રાવક કોણ એમના વિશે. ક્લિયર? ચાલો, પછી જો દ્રાવણ બનાવવા માટે દ્રાવ્ય અને દ્રાવકની લાક્ષણિકતા, જુદી જુદી લાક્ષણિકતાને આધારે ભાઈ દ્રાવણ બને. એમાં દ્રાવણ આપણને મજા આવે એમ દ્રાવણ ન બની જાય. કેવી રીતના શું થાય? જો દ્રાવ્ય અને દ્રાવક વચ્ચે પહેલું તો શું હોવું જોઈએ? આકર્ષક પ્રબળ આંતરક્રિયા, એકબીજાની અંદર પ્રબળ રીતે મિશ્ર થવા જોઈએ. એટલે જો સમાંગ મિશ્રણ બનવું જોઈએ તો જ દ્રાવણ બને. જેમ કે પાણી અને આલ્કોહોલ ના અણુઓ વચ્ચે આકર્ષક પ્રબળ આંતરક્રિયા થાય તો દ્રાવણ બને, પણ પાણી અને બેન્ઝીનમાં ન બને. કેમ? પાણી છે એ ધ્રુવીય છે, બેન્ઝીન છે એ અધ્રુવીય છે, એટલે બિલકુલ નહિવત આંતરક્રિયા થવાથી એ અદ્રાવ્ય રહે, મિશ્ર થાય નહીં. ચાલો, દ્રાવ્ય અને દ્રાવકના અણુઓ વચ્ચે નીચે મુજબની લાક્ષણિકતા હોવી જોઈએ. જો એમાં જો અણુમાં ઓએચ સમૂહની સંખ્યા વધુ હોય તો એ સંયોજનો પાણીમાં શું થાય? ઇઝીલી એક તો દ્રાવ્ય થઈ શકે. કેમ? તો કે પાણીની અંદર એ શું હોય બેટા? એચ પ્લસ અને ઓએચ માઇનસ. ક્લિયર? પછી જો ધ્રુવીય હોય તો ધ્રુવીયમાં જ ઓગળે. ધ્રુવીય પદાર્થ ધ્રુવીય દ્રાવકમાં દ્રાવ્ય થાય. એક્ઝામ્પલ તરીકે N A C L. તો N A C L કોનામાં મિશ્ર થઈ જાય? N A C L ની અંદર બે આયનો મળી જાય ને, Na plus અને Cl minus પાણીની અંદરથી મિશ્ર થાય. કેમ? પાણી ધ્રુવી છે એટલે. અધ્રુવી અધ્રુવીમાં ઓગળે, બરાબર? તો બેન્ઝીનમાં C C L four ઓગળી જાય. ઓર્ગેનિક પદાર્થો છે એ અધ્રુવીય છે, તો અધ્રુવી અધ્રુવીમાં ઓગળે. ચાલો, પછી જો મોટાભાગના આયનીય પદાર્થો શેમાં દ્રાવ્ય થાય? પાણીમાં દ્રાવ્ય થાય. કેમ? તો કે આયની પદાર્થો જનરલી કઈ અવસ્થામાં હોય બેટા? ઘન અવસ્થામાં હોય, એટલે પાણીમાં દ્રાવ્ય થઈ શકે. એક્ઝામ્પલ તરીકે N A C L પાણીમાં ઓગળે. દ્રાવણમાં દ્રાવક તરીકે પાણી જો લેવામાં આવે, દ્રાવણમાં શું હોય? દ્રાવક તરીકે જો પાણી લીધેલું હોય તો એને જલીય દ્રાવણ કહેવામાં આવે, અને જો દ્રાવક તરીકે પાણી ન હોય તો એને બિનજલીય દ્રાવણ કહેવામાં આવે. બિનજલીય દ્રાવણમાં કોણ કોણ હોય? બેન્ઝીન, ઇથર, કાર્બન ટેટ્રાક્લોરાઇડ વગેરે જોવા મળે. ખ્યાલ આવ્યો દરેકને? ચાલો, તો આ રીતના દ્રાવ્ય અને દ્રાવક બંને એકબીજામાં મિશ્ર થાય તો આ બધી લાક્ષણિકતાને અનુસરે. હા, ત્યારે દ્રાવણ બને, સીધું દ્રાવણ બની જાય નહીં. ખ્યાલ આવ્યો દરેકને? સમજ પડે? ચાલો, ઓકે, બાય એવરીવન બેટા, બાય.